આપ શ્રી કે ગામથી આવો છો દાદા?
મારું મૂળ વતન કચ્છમાં માતાજીના નેત્રા, નખત્રાણા તાલુકા.
બરાબર. હાલમાં ક્યાંથી આવો છો?
હાલમાં તામિલનાડુમાં ત્રિચુનાપલ્લીથી આવું.
અને કેના માટે અગાઉ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી લઈ ગયા હતા?
મારા પુત્ર વધુ માટે આવેલો. મારા પુત્ર વધુ માટે આવેલો.
શું તકલીફ હતી બેનને?
સોરાયસિસની.
બરાબર. શું ફેરફારો થયા અમૃત પુષ્પ દ્ઘારકા કેન્દ્રનો?
ફેરફારો એટલે તમે એક મહિનાની દવા આપેલી, પણ સંજોગોને લઈને કે ટિકિટ ન મળવાને લઈને થોડુંક મને આવવામાં મોડું થયું.
બરાબર.
પણ મારા અનુભવને મારા અંદાજ મુજબ 60% અમને સારું છે એટલે ફરી આવ્યો.
બરાબર. એટલે અગાઉ મેડિકલી દવાઓ શું શું લીધી હતી?
મેડિકલની આ એલોપેથીની કરી હતી, આયુર્વેદિક કરી હતી અને હોમિયોપેથીની પણ કરી હતી.
બરાબર.
પણ દવા ચાલુ હોય ત્યાં સુધી જ સારું રહે ને પાછું પળી ઉપડે.
બરાબર. બરાબર. હાલમાં ફેરફાર કેટલોક છે?
હાલમાં તમને આ ફોટા બતાવું અત્યારે વર્તમાનના. આ તમારે પહેલાં હું દવા લેવા આવ્યો ત્યારેના પાંચમા મહિનામાં, બરાબર.
ને અત્યારના?
અને અત્યારેના પૂરી પોઝિશન આ છે. અત્યારેની પરિસ્થિતિ આ છે.
ખૂબ સરસ, બહુ સારું રિઝલ્ટ છે કે સોરિયાસિસમાં જ્યાં સુધી દવાઓ ચાલુ હોય ત્યાં સુધી જ રાહતો રહે છે લોકોને.
હા,
ખૂબ સારું રિઝલ્ટ છે. કેટલી બોટલનો કોર્સ થયો આપણે અમૃત પુષ્પની?
એક એક આપી હતી તમે.
એક એક આપી હતી અને સાથે જે જે સિરપ અને તમને જે ઔષધિ મેં જણાવી હતી એ પણ નિયમિત તમે કોર્સ કર્યો છે.
હા, નિયમિત લીધી છે.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો
હેમલતાબેન વસંતભાઈ પટેલ.
અને તમારો મોબાઈલ નંબર જણાવો દાદા.
મારો મોબાઈલ નંબર 93829 03399.
બરાબર. બરાબર. કે સોરિયાસિસની તકલીફવાળા લોકો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે માહિતી મેળવી શકે તો લોકોને એક સાચી દિશા મળે, એક સમાજમાં સારો મેસેજ જાય. બરાબર છે? ઓકે. બેસ.